આખો જે વિદાયનો સમારોહ, મિલન અને વિદાય, આ અભિન્ન બાબત છે. વિદાય જરૂરી પણ છે. જો વિદાય જ ના હોય તો આપણો વિકાસ અટકી જાય છે. જેમ પાણી વહેતું એ બંધ થઈ જાય તો બંધિયાર પાણું એ દુર્ગંધ મારે. જીવનમાં અનેક વિદાયો આપણે લેવાની છે. આ વિદાય થોડી ક્ષણો માટે તો આપણને આંખમાં આંસુ લાવી દે છે, પણ એ ફરીથી ચહેરો હસતો થવા માટેના આપણી પાસે ઘણા બધા એવા સંજોગો દેખાય છે એમનામાં કે આપણામાં. આમ જોઈએ ને તો આમ પ્રકૃતિ પણ જો આમ ઝાડના પાંદડા પણ જાણે ગમગીન હોય ને એવું આમ થોડુંક વાતાવરણ પણ એવું, જ્યારે કોઈ દિલથી માહોલ બનતો હોય છે ને ત્યારે પ્રકૃતિ પણ એમાં સામેલ થાય છે. દરેક દીકરીઓ રોવે છે, પણ તમે આ વૃક્ષના પાંદડા જો ને તો એમાં પણ થોડુંક આપણને ઉદાસીનતા હોય ને એવો અહેસાસ થાય છે. આખું આપણું પટાંગણ, તમારા ઓરડાઓ, એમાં પણ આજે થોડુંક ગમગીની વાતાવરણ હોય એવું આપણને ફિલિંગ આવે છે. વિદાય અણધારી થાય ને એ બહુ દુઃખની વાત હોય છે, પણ આ વિદાય છે ને એ એમના માટે હર્ષોલ્લાસ અને આનંદની પળો ભવિષ્યમાં લાવનારી બનશે. કારણ કે પરિવાર, તમે વિચાર તો કરો, માણસ જ્યારે મહેનત કરે છે ને ત્યારે પરિવાર સાથે દુઃખ કે સુખની પળો વિતાવવા માટેનો જ એમની એ મહેનત અથવા એક સ્વપ્ન એ હોય છે. એ એમણે ત્યાગ કરીને, પરિવારને છોડીને, પરિવાર સાથે નાનું બાળક હોય એ બીમાર પડે, જીવનના અનેક સંજોગોમાં દુઃખની પળો હોય ત્યારે સાથે ન હોય તો એ કેટલી એ મુસીબત એ એમણે અનુભવી હશે, આપણને એને ખબર પણ ન પડવા દીધી હોય. આ કૈલાસબેન છે, તો વિચાર તો કરો, જ્યારે એમને નોકરીની શરૂઆત હોય, જીવનમાં સાથે રહેતા હોય, એમના બાળકો હોય, એમના પરિવાર હોય, એ બધાને છોડી અને અહીંયા એ નોકરી માટે એ ગોઠવાતા હોય છે. એ બહુ અઘરું છે, એ જેણે અનુભવ્યું હોય એ એને જ ખબર હોય. પણ આપણે દુઃખની વાતને ભૂલી હવે આનંદની વાતો વિચારવાની છે કે ખરેખર બે ગુરુજનોને ઘણા વર્ષો પછીની તપશ્ચર્યા પછી પોતાનો પરિવાર સાથે એમને મિલન થાય છે. દાના સાહેબ કે કૈલાસ ટીચર, કેશવ સાહેબે જે વાત કરી ને કે ગુસ્સે ક્યારે એના ચહેરા ઉપર આપણે જોયો જ નથી, બહુ સાચી વાત છે. ગુસ્સામાં ક્યારેય આપણે, તમે પણ ક્યારેય નહીં જોયા હોય.
ધાના સાહેબની તો અને કૈલાસબેનની ખોટ તો પૂરાશે જ નહીં. જેમ નવું પાંદડું આવી જાય, કૂપણો ફૂટે, એમ ગુરુજનો તો આવશે અહીંયા આપણે, પણ એમની ખોટ એ પૂરા નહીં કરી શકે. કોઈ પણ આયોજન હોય શાળાનું કે પ્રવાસનું આયોજન હોય, એમાં નાસ્તો કરાવવાનું હોય તો દાદા સાહેબ છે ને નોટ મૂકતા, પીરસવામાં કે કોઈ પણ હોય, પાણીના કેરબા પણ બિચારા ભરતા ભરતા મેં જોયા છે.